કિલોમીટરથી થતો હોય તો તમારે તો માત્ર ત્રીસ કિલોમીટર જેટલું જ અહીંથી પાલનપુર થાય છે. અને એ પ્રમાણે એક દાડો જો આપણા રાકેશ ટિકૈતજી આવા બધા, રાહુલ ગાંધી આ દેશના વડાપ્રધાનનો દીકરો, એની ત્રીજી પાંચમી પેઢી વડાપ્રધાન, આમ કોઈ દિવસ દુઃખ જોયું નથી. એ માણસ કોંગ્રેસ માટે, સમગ્ર દેશના લોકો માટે, આપણા સૌના માટે ચાર હજાર કિલોમીટર કન્યાકુમારીથી કાશ્મીર ચાલતો હોય તો આપણે તો ત્રીસ કિલોમીટર ગેનીબેન માટે, આપણા સૌના માટે, જિલ્લા માટે ત્રીસ કિલોમીટર ટ્રેક્ટરમાં બેસીને આવવાનું છે. જો આટલું કરશો તો સો ટકા એક માહોલ ઊભો થશે અને માહોલ ઊભો થશે એટલે દરેકને એમ લાગશે કે ભાઈ બનાસકાંઠાની જનતા મધ્યમ ને ગરીબ વર્ગ એક એક થઈ અને સાદગીપૂર્વક ફોર્મ ભરી અને ગેનીબેનને મદદ કરી છે. ત્યારે ફરી આપ સૌ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છો અને ખૂબ અમારું ભવ્ય સન્માન કર્યું. હળીમળીને ભાઈચારાની ભાવના રાખજો. આગેવાનો નાતે નાના મોટું જે કાંઈ હોય એ સમાધાનકારી વલણ કરવાનું હોય અહીંયા કરી લેજો. કોઈ બેન દીકરી વહુ રીહણે બેઠી હોય તો પાંચ ઘંટિયા દઈને સમાધાન કરીને ચૂંટણી દરમિયાન આપણે ઘરે આવે અને વહુને અહીં લાવજો રે દીકરીને ત્યાં મેલજો. મેં ત્યાં એ કીધું હતું સાહેબ, આપણે હમણાં એક ગામની અંદર બે હજાર સત્તરમાં વિધાનસભાની અમારી ચૂંટણી હતી, આત્રોલી આત્રોલી કીધું તું બે હજાર સત્તરમાં ચૂંટણી એટલે કડે કડું કે વાવની અંદર શું થશે, વાવની અંદર શું થશે, આ યુવાનો અને આ મહિલાઓ શું કરી ગયા છે એનો હું દાખલો આપું કે બધાએ એમ કીધું, આખા ગામું ગામ લિસ્ટ બનાવ્યું અને સર્વે કર્યું કે આપણા ગામની આટલી વહુવારું રીંગણે બેઠી છે અને આટલી દીકરીઓ રીંગણે બેઠી છે, એમ આખા દરેક ગામનું સર્વે કર્યું અને એમને જઈને કીધું આપણા યુવાન ભાઈઓને બેને કે તમારે આ વખત ગેનીબેનને તારે જીતાડવી છે કરાવી કે ના ના મારે બેનને તો જીતાડવા છે, તો તારે રીણું તારા હાહરિયાથી છે ગેનીબેનથી? કે ના ગેનીબેનથી નથી, મારા હાહરિયાથી છે. તો તારા હાહરિયાનું રીણું તું તારે યથાવત રાખજે, હોન્ડામાં બેસી જા, નેહાલે વોટ કરાવીને અમે તને પાછી મેળવા આવશું. આ આવું બે હજાર સત્તરમાં કર્યું હતું અને બે હજાર સત્તરમાં આવું કર્યું એટલે વોટિંગ ફૂલ થયું અને ફૂલ થયું એના કારણે આપણે પરિણામમાં સફળ થયા. એટલે ઘંટિયાને પણ મારી વિનંતી, હવે દોઢ મહિનાનો ગાળો છે એટલે કમિટી બનાવીને નાના મોટા રીણા મનામણા હોય એનું સમાધાન કરજો, એટલે વોટે વધે અને દીકરાની વહુનું રીણું હોય તો પાછો એનો ઘર સંસાર પણ રાબેતા મુજબ આ ચૂંટણીના મારા નિમિત્તે ક્યાંકનું ક્યાંક સમાધાન થાય તો એ પણ એક મોટું કામ થાય. આપ સૌ મોટી સંખ્યામાં હાજર રહી અમને સાંભળ્યા, આશીર્વાદ આપ્યા એ બદલ આપ બધાનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.